મહારાષ્ટ્રમાં કાપડનો માલ મંગાવી સુરતના વેપારીઓને પેમેન્ટ ન ચૂકવનાર પિતા પુત્રની સુરતની ઉધના પોલીસે ધરપકડ કરી છે. સુરતની ઉધના પોલીસ મથકના 89 લાખની છેતરપિંડીના કેસમાં કાપડ દલાલની ધરપકડ ઉધના પોલીસે કરી છે. ઉધના પોલીસે મહારાષ્ટ્રથી પિતા પુત્રને ઝડપી પાડ્યા છે. કાપડ વેપારી પાસેથી ઉધારમાં માલ લઈ પેમેન્ટ ચૂકવ્યું નહોતું. છેતરપિંડીનો ભોગ બનેલા વેપારીએ ઉધના પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. વર્ષ 2016 અને વર્ષ 2023માં પિતા પુત્ર વિરુદ્ધ સલાબતપુરા અને ઉધના પોલીસના ચોપડે ગુના નોંધાયા હતા. આ ગુનામાં આરોપીઓ ફરાર હતા. વેપારીઓનો વિશ્વાસ અને ભરોસો કેળવી કાપડનો માલ મહારાષ્ટ્ર અને મુંબઈ મંગાવ્યો હતો, જે માલનું પેમેન્ટ નહીં ચૂકવી હાથ અદ્ધર કરી દીધા હતા. આરોપી પિતા પુત્ર રાજકુમાર મહાવીર પ્રસાદ જોશી અને મયંક જોશી સામે પોલીસે ધરપકડ કરી કાર્યવાહી કરી છે. આરોપીઓ વિરુદ્ધ સીઆરપીસી કલમ 70 મુજબનું ધરપકડ વોરંટ પણ ઇસ્યુ થયું હતું, જે બાદ આરોપીઓ ફરાર હતા. હાલ ઉધના પોલીસે પિતા પુત્રની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.